Hindustan Gum and Chemical Unit 3 દ્વારા અંકુરાયમ પ્રોડક્ટનું ભવ્ય લોન્ચિંગ. વિરમગામના સોકલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે હિન્દુસ્તાન ગમ એન્ડ કેમિકલ યુનિટ 3 દ્વારા ખેતીલક્ષી નવી પ્રોડક્ટ અંકુરાયમનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્રોડક્ટનું લાઈવ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેમાં માટીમાં પાણી શોષવાના ગુણધર્મો સમજાવવામાં આવ્યા હતા. અંકુરાયમ એક પ્રાકૃતિક જૈવિક પ્રાણી સંગ્રહ પદાર્થ છે, જે જમીનમાં પાણીની ધીરજ વધારવામાં સહાય કરે છે. તેની મદદથી ખેડૂતો 12%થી 30% સુધી ઉત્પાદનમાં વધારો મેળવી શકે છે. ઓછા પાણી અને વિવિધ હવામાન પરિસ્થિતિઓમાં પણ આ પ્રોડક્ટ પાક માટે ઉત્તમ પોષણ પૂરું પાડે છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી ભરતભાઈ પટેલ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા સુરેન્દ્રનગર તેમજ રઘુસ્વામી મહારાજ, સ્વામિનારાયણ ગુરુકુલ, રમેશભાઈ મહેતા, એગ્રો હાઉસ, ગાંધીનગર, વી કે સારડા, પ્રેસિડેન્ટ, હિન્દુસ્તાન ગમ, મનોજભાઈ, જોઈન્ટ વાઇસ પ્રેસિડેન્ટ, વિનોદ શર્મા, સિનિયર એક્ઝિક્યુટિવ તેમજ વિરમગામ પંથકના ખેડૂતો, સરપંચો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુસ્તાન ગમ એન્ડ કેમિકલ યુનિટ 3 દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે અંકુરાયમ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને ખેતીની ઉત્પાદન ક્ષમતા વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વિરમગામથી Munna Vhora, India Crime Coverage News.
ये सभी समस्याओं का एक सॉल्यूशन है। खाद प्रॉपर मिलेगा, पानी प्रॉपर मिलेगा, टाइमली आपका जर्मिनेशन होगा, टाइमली आपका फसल का हार्वेस्टिंग होगा और प्रोडक्शन प्रॉपर आएगा और क्वालिटी आएगा। क्वालिटी आपको हमारे जो हम लोग आज की डेट में बात करते हैं, हमारा इंडिया में बहुत सारा लोग एक्सपोर्ट करते हैं, एक्सपोर्ट होने की
ભાઈ, આજે ચલો આપણને સંસ્થા અહીંયા ખાવાનું ના આપે. અંકુરાયમ વાળું અંકુરાયમમાં રાખો.
दोनों में हम एक साथ पानी डाल रहे हैं। अभी आपके सामने में ये पूरा प्रॉपर आपको दिखेगा कि किस तरीके से हमने जो खाद डाला था वो नीचे जमीन में जाता है, जो कि ना तो हमारे पौधे को मिलता है और ना ही बिल्कुल हमारा पैसा वेस्ट होता है। वो जो भी हम फर्टिलाइजर खेत में डालते हैं वो अगर आपको जड़ जो रहती है, फसल की जड़ कितने नीचे तक रहती है उतने की तक ही फसल ले पाता है। डीएपी मूवमेंट नहीं करता है जब तक वो जड़ को नहीं मिलेगा। आप ये इसमें देख सकते हैं, इसमें से पानी निकलने लगा।
સાઈડમાં.
आप ये देख लीजिए, इसमें से पानी प्रॉपर नीचे गिर रहा है। इसमें अंकुरायम हमने नहीं डाला था और इसमें हमने डाला था तो ये प्रॉपर पानी इसमें से बिल्कुल कम आएगा, लेकिन ये पूरा तेजी से निकल रहा है।
લીચિંગ વધારે, લીચિંગ વધારે.
તમે જોઈ શકો છો, જેમાં અંકુરાયમ નથી આપેલું એમાં પાણી નીતરવાનું ચાલુ થઈ ગયું છે. એનો મતલબ તમે જ્યારે બી ખાતર સાથે જમીનમાં મિક્સ કરો છો, એકલું ખાતર અને બીજ, ત્યારે તમારું ખાતર લીચિંગ બી થઈ જાય છે નીચે અને તમારા પૈસા બી વેસ્ટ થઈ જાય છે. જેની સામે જ્યાં અંકુરાયમ આપેલું છે એનું પાણી એકદમ ધીમે ધીમે નિતારે છે, જેથી તમારું ખાતર છે એ પૂરતું છોડને મળી જાય છે.
આ અંકુરાયમ પ્રોડક્ટ હિન્દુસ્તાન ગમ એન્ડ કેમિકલ આજે લોન્ચ કરી. એકવાર જોરદાર તાલી પાડો હિન્દુસ્તાન ગમ માટે અને બીજી તાલી આપણે અંકુરાયમ માટે. તમને એક થેલી આપવામાં આવી છે. થેલીમાં આ અંકુરાયમનું ગુજરાતી લિટરેચર, ગુજરાતી પેમ્પલેટ મૂકવામાં આવ્યું છે. અહીંયા મગજમાં ના ઉતરી હોય તો ઘરે જઈને શાંતિથી વાંચજો. આ અંકુરાયમ શું છે, એના ફાયદા શું છે, એને આપવાની પદ્ધતિ શું અને એનો પ્રમાણ કેટલું આપવું, કયા પાકમાં આપવું, આ બધી જ વિગતો વૈજ્ઞાનિકોએ મહેનત કરી અને બનાવી છે. શાંતિથી વાંચજો અને કોઈ પણ તકલીફ પડે તો વિના સંકોચે હિન્દુસ્તાન ગમના અધિકારીનો સંપર્ક કરજો અને તમારા ગામમાં ખાસ કરીને ટ્રાયલ અપાવજો. આના જેના ટ્રાયલ આપ્યા છે એના તો બહુ સરસ છે. એટલે એકવાર જોરદાર તાલી તમારા ખેડૂતો માટે. જેમણે જે આ ટ્રાયલ લીધા છે એ આંગળી ઊંચી કરો ખાલી. નજીકમાં આપણા વિરમગામ તાલુકામાં એકવાર આ સાહેબ માટે જોરદાર તાલી પાડીએ આપણે.
જગદિતાય નાગાનનાય સુયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. પરમ કૃપાળુ પરમાત્માના સાનિધ્યમાં, ઘનશ્યામ મહારાજ સ્વામિનારાયણ ભગવાનના સાનિધ્યમાં આ અંકુરાયમ હિન્દુસ્તાન ગમ એન્ડ કેમિકલ કંપની દ્વારા જે આજે આપણે આ પ્રોડક્ટ એને આપણે અહીંયા બધાની સામે પ્રસ્તુત કરી છે અને આ કંપનીના અધિકારી સાહેબશ્રીઓ વિરેન્દ્ર સાહેબ, વિનોદ સાહેબ, મનોજ સાહેબ તેમજ તેમના સાથીગણ, સર્વે સ્ટાફગણ અને આ પ્રસંગે ઉપસ્થિત સર્વે ખેડૂત ભાઈઓ, ખેડૂત મિત્રો, પ્રથમ તો વ્યવહારના કામ હોય કે વ્યવસાયના કામ હોય, એમાં જ્યારે ભગવાનને સાથે રાખવાની ઈચ્છા થાય ને એ જ કોઈ પણ કાર્યની સિદ્ધિ છે.
અને એ કામ અહીંયા જ્યારે આ કાર્યક્રમ કરવા માટે સાહેબશ્રીઓ આવ્યા ત્યારે એમને મૂળ વાત એ હતી કે સ્વામિનારાયણ ભગવાનના સાનિધ્યમાં આ કાર્યક્રમ કરવો છે. જગ્યા આપણે અંદર બધી જોઈને હમણાં સાહેબે જેમ વાત કરી, પટેલ સાહેબે એમ, એટલે ભગવાનના સાનિધ્યને બહુ એમને મહિમા અને મહાત્મ્યથી પસંદ કર્યું.
આ પ્રોડક્ટ્સ બે થાલમાંથી હું ઉપયોગ કરું છું અને એનું રિઝલ્ટ મને સારું મળ્યું છે. બે વખત મગફળીમાં અને ઘઉંમાં બંનેમાં મેં લીધેલું છે આનું રિઝલ્ટ. પાણી અત્યારે મારે ઓછું છે, તે છતાંય ઘઉં સારામાં સારા પાકેલા છે. એટલું મારા વતી.
એટલે મારે જે જીરું જેમાં અંકુરાયમ આપેલું હતું એની અંદર એક જ પાણીની અંદર જીરું લગભગ 85% જેટલું સારો ઉગાવો મળ્યો હતો અને જેમાં નહોતું આપેલું એમાં બે પાણી પાયા પછી એટલું બધું જીરું દેખાતું હતું. અને તમે વિડીયોની અંદર એ જોયું, મારા ખેતરનો લાઈવ વીડિયો હતો, એની અંદર જેમાં અંકુરાયમ આપેલું છે એમાં અત્યારે હાલે મારે અત્યારે જીરું ઉપાડવાનું ચાલુ જ છે. લગભગ 15-20% જેટલો એની અંદર ઉત્પાદન વધારે આવશે. એટલે ખરેખર બધાય ખેડૂતોને હું તો એમ જ કહેવા માંગીશ કે અંકુરાયમનો તમતારે તમે એવું નથી કહેતા કે એક સાથે બધું વાપરો, તમે એક એક થેલીનો અત્યારે અખતરો કરો, અનુભવ કરો, તમને સારું લાગે તો તમ તાર આવતા વર્ષથી તમે પછી બધાયમાં વાપરજો એમ. Thank you.